આજનો સમય જે ટેકનોલોજીનો યુગ છે આ જ સમયમાં ઘણા બધા લોકો જે છે સાયબર ફ્રોડના બનાવોના ભોગ બનતા હોય છે કચ્છ પોલીસ દ્વારા જેમાં પૂર્વ કચ્છ પોલીસ તથા પશ્ચિમ કચ્છ પોલીસ એમના જે સાયબર ક્રાઈમ સેલ છે અમારા સાયબર ક્રાઈમ સેલ દ્વારા સતત જે સાયબર ફ્રોડના બનાવો બનતા હોય જેમાં વિવિધ ટાઈપનો ફ્રોડ્સ હોય ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જોબ રિલેટેડ ફ્રોડ ઓટીપીના ફ્રોડ સ્વિમ સ્વિમસોપના ફ્રોડ ને એની સાથે સાથે જે ઇન્સ્યોરન્સ રિલેટેડ ફ્રોડ હોય કુરિયર ફેડેક્સના ફ્રોડ હોય એ વિવિધ ટાઈપના ફ્રોડ જેનાથી લોકો ભોગ બનતા હોય જેમાં આપણા ટીનેજર્સ હોય સિનિયર સિટીઝન્સ હોય લેડીઝ હોય અને અથવા તો સામાન્ય નાગરિક હોય જ્યારે પણ એવા બનાવો મને પોલીસ દ્વારા બધાને ખાસ અપીલ છે કે આવો બનાવો જ્યારે બનતા હોય તો તાત્કાલિક જે છે પોલીસ ઉપર રિપોર્ટ થાય ત્યારથી એની તાત્કાલિક તપાસ પણ શરૂ થાય અને એને બનાવોને ડિટેક કરવામાં પણ જે છે પોલીસને મદદ મળે ખાસ કરીને આ બનાવોને અટકાવવા માટે પોલીસ દ્વારા એક ખાસ ઝુંબેશ પણ ઉપાડવામાં આવી રહી છે અને પહેલાં પણ જે છે જે લોકોને જાગૃત કરવામાં આવ્યા છે એમાં પોલીસનો એક્સપિરિયન્સ રહ્યો છે કે નાઇન્ટી પર્સન્ટથી વધારે લોકો જે છે એમાં જાગૃત પણ થયા અને એવા બનાવોને અટકાવવામાં મદદ પણ મળી છે ભવિષ્યમાં પણ જેટલી પણ શાળાઓ હોય કોલેજિસ હોય ઇન્ડસ્ટ્રીઝના અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ હોય અથવા તો સામાજિક સંસ્થાઓ એ બધી જગ્યાઓ પર જે છે પોલીસ દ્વારા અલગ અલગ રીતે સેમિનાર ગોઠવીને મેક્સિમમ લોકોને જાગૃતિ પણ કરવામાં આવશે પણ એની સાથે સાથે લોકોને જે છે પોલીસ દ્વારા ખાસ અપીલ છે કે જે સાયબરની હેલ્પલાઇન છે વન નાઇન થ્રી ઝીરો આ હેલ્પલાઇન ઉપર ક્યારે પણ કોઈ બનાવ બને એટલે તાત્કાલિક રિપોર્ટ પણ થાય અને એની સાથે સાથે એવા બનાવો જ્યારે પણ બનતા હોય તો લોકો જે છે પોલીસને તાત્કાલિક જાણ કરે અને ક્યારે પણ એવા બનાવોથી ડરવાની કોઈ જરૂરત નથી અને એના લીધે ક્યારેય પણ એવો કોઈ અણબનાવ કરવાની પણ જરૂરત નથી જેનાથી જે છે સમાજ અથવા પરિવાર જે છે એમના વસ્તુનો ભોગ બને એટલે પોલીસ દ્વારા બધા લોકોને ખાસ અપીલ છે સાયબર ક્રાઇમના જે બનાવો બને પોલીસને રિપોર્ટ થાય અને એની સાથે સાથે લોકો પણ પોતાની જાગૃતિ રાખે અને પોતાની અલર્ટનેસ રાખે તાકી એવા કોઈ પણ ફેક કોલ્સ આવે ફેક લિન્કસ આવે ફેક મેસેજ આવે એના લોભ લાલચમાં નહીં આવીને આવા બનાવોને જે છે અટકાવવામાં મદદ કરે થેન્ક યુ જય હિન્દ જય ભારત